હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા સુરતી વાટી દાળના ખમણ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ચણાની દાળ સાથે ઘણી ઓછી સામગ્રી વાપરીને બનાવવામાં આવતા આ ખમણ ખાવામાં ઘણા ટેસ્ટફુલ લાગે અને ઘરે સરળતાથી બહાર કરતાં ઓછા ખર્ચમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ખમણનું ખીરું બનાવવા માટે મેં અહીં એક વાસણમાં દોઢ કપ ચણાની દાળ લઈને ત્રણથી ચાર વાર પાણી વડે સારી રીતે ધોઈ લીધી. ત્યારબાદ એમાં જરૂર પૂરતું પાણી નાખીને છ કલાક પહેલાં પલાળીને રાખી હતી અને હવે એ સારી રીતે પલળીને ફૂલી ગઈ છે. એને વાટવા માટે પાણીમાંથી નિતારીને આ ચાળણીમાં કાઢી લઈશું. સાથે મેં અહીં એક કપ ભરીને સાધારણ ખાટી છાશ લીધી છે. તમારે એના બદલે દહીં વાપરવું હોય તો અડધો કપ જેટલું લઈ શકાય. હવે દાળ વાટવા માટે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે, એમાં અડધા ભાગની કાઢી લઈશું. ત્યાર પછી એમાં અડધા ભાગની છાશ અને પા કપ જેટલું હુંફાળું પાણી નાખીને જારનું ઢાંકણ બંધ કરીશું અને એમાંની દાળ ઝીણા રવા જેવી કરકરી વાટી લઈશું. હવે વાટેલી દાળ એક સ્ટીલના મોટી સાઇઝના ડબ્બામાં કાઢી લઈશું. ત્યાર પછી એ જ મિક્સર જારમાં બાકીની અડધા ભાગની દાળ, અડધા ભાગની છાશ અને બે ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને જારનું ઢાંકણ બંધ કરીશું અને એને પણ આગળની દાળ વાટી એ પ્રમાણે વાટી લઈશું. વાટેલી દાળ આ ડબ્બામાં ભેગી કરીશું. હવે મિક્સર જારમાં પા કપ જેટલું પાણી નાખીને હલાવી લીધું હતું, સાથે એ એમાં ઉમેરીશું. ત્યાર પછી ચમચા વડે ખીરું બે મિનિટ માટે ફેંટી લઈશું, એટલે બંને બેચની વાટેલી દાળ એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ખીરુંની કન્સિસ્ટન્સી સેટ કરવા જરૂર પ્રમાણે એમાં બીજું બે ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. ત્યાર પછી ડબ્બાને ઢાંકણ લગાવીને સાતથી આઠ કલાક માટે, હમણાં શિયાળો છે માટે કિચન કેબિનેટમાં અથવા ગરમ અને સૂકી જગ્યામાં રાખીશું, એટલે એમાંના ખીરુંમાં સારી રીતે આંઠો આવી જાય. ચણાની દાળ રાત્રે વાટી હતી અને સવાર સુધીમાં હવે આઠથી નવ કલાક થઈ ગયા, એટલે ખીરુંમાં સારી રીતે આંઠો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ ખીરુંમાં નાખવાનો મસાલો વાટી લઈશું. એના માટે ત્રણ ઇંચ આદુના કટકાની છાલ કાઢીને ધોઈ લીધો અને બાર નંગ તીખા લીલા મરચાં લઈને બધું નાની ટુકડીમાં કાપી લીધું છે. હવે કાપેલા આદુ અને મરચાં એક નાની સાઇઝના મિક્સર જારમાં નાખીશું. સાથે એમાં સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું નાખીને જારનું ઢાંકણ બંધ કરીશું. ત્યાર પછી એમાંના લીલા મસાલા અધકચરા વાટી લઈશું. જરૂર પ્રમાણે એમાં એક ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને મસાલો વાટી લીધો. હવે એને આ ખીરુંમાં ઉમેરીશું. સાથે એમાં બે ટેબલસ્પૂન તેલ.
વન થર્ડ ટીસ્પૂન હિંગ, વન થર્ડ ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું નાખીને ખીરું ચમચા વડે સારી રીતે ફેંટી લઈશું, એટલે એમાં નાખેલા મસાલા એની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. જરૂર પ્રમાણે ખીરુંમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. હવે એમાં અડધી ટીસ્પૂન બેકિંગ સોડા નાખીને ચમચા વડે બે મિનિટ માટે ખીરું ફેંટી લઈશું, એટલે બેકિંગ સોડા એમાં સારી રીતે એક્ટિવેટ થઈ જાય. તમારે બેકિંગ સોડાના બદલે ઈનો વાપરવો હોય તો એક ટીસ્પૂન જેટલો લઈ શકાય. ખમણ બનાવવા માટે ઢોકળિયાની થાળીમાં તેલ લગાવી દીધું હતું. હવે એમાં અડધા ભાગનું ખીરું કાઢી લઈશું. બીજી તરફ ઢોકળિયામાં પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એમાંનું પાણી ગરમ થઈ ગયું છે તો એમાં ખીરુંવાળી થાળી મૂકીશું. ત્યારબાદ ઢોકળિયાની ઉપર ઢાંકણ લગાવીને ખીરું સ્ટીમ કરીશું. ઢોકળિયાની બીજી થાળીમાં પણ તેલ લગાવી દીધું. બાકીનું અડધા ભાગનું ખીરું એમાં થોડીવાર પછી કાઢીશું. હવે આશરે દસ મિનિટ થઈ ગઈ માટે ઢોકળિયા ઉપરથી ઢાંકણ હટાવીશું. ત્યારબાદ ખમણમાં એક ચપ્પુની અણી નાખીને ચેક કરીશું. ખમણ નીચેની સાઈડેથી થોડા કાચા લાગે છે, માટે ઢોકળિયા ઉપર ઢાંકણ લગાવીને હજુ બેથી ત્રણ મિનિટ માટે એને સ્ટીમ કરીશું. બીજી ત્રણ મિનિટ માટે ખમણ સ્ટીમ કરી લીધા માટે હવે ઢોકળિયા ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. ખમણ સ્ટીમ થઈ ગયા છે માટે થાળીને એમાંથી બહાર કાઢી લઈશું અને બીજી રેડી કરેલી ખીરાવાળી થાળી એમાં મૂકીશું. હમણાં આ ખમણ ખૂબ જ ગરમ છે માટે થોડીવાર એને આમને આમ સાઈડમાં રાખીશું. હવે બે મિનિટ પછી ખમણ કાપી લઈશું, કારણ કે ગરમ ગરમ ખમણની ઉપર કાચું તેલ નાખીને ખાવાના ઘણા સારા લાગે. હજુ આ ખમણ ગરમ છે માટે એને કાપવામાં મુશ્કેલી થાય. સારી રીતે ઠંડા થઈ જાય પછી જ કાપવા. આમાંથી થોડા ગરમ ગરમ ખમણ નાસ્તા માટે, થોડાક ખમણ પોંકના વડા બનાવવા માટે અને થોડાક ખમણ ખમણ સાથે ખવાતી ચટણી બનાવીએ એમાં નાખવાના હોવાથી આ થાળીમાંના ખમણ જલ્દીથી કાપી લીધા. આશરે બારથી પંદર મિનિટ પછી બીજા બેચની થાળીના ખમણ પણ થઈ ગયા. હમણાં એને આમને આમ સાઈડમાં રાખીશું એટલે સારી રીતે ઠંડા થઈ જાય. આશરે દસ મિનિટ પછી ખમણ સારી રીતે ઠંડા થઈ ગયા. હવે એને કાપી લઈશું. તમે જોઈ શકો છો ખમણ અંદરથી ઘણા સરસ રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા છે. કાપેલા ખમણ વઘારવા માટે એક બાઉલમાં ભેગા કરીશું. હવે ફરસાણવાળાને ત્યાં જે રીતે ખમણ વઘારે બિલકુલ એ રીતે જ આપણે વઘાર કરીશું. માટે ખમણની ઉપર પહેલાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટીશું. ત્યાર પછી એની ઉપર બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીશું. હવે વઘાર રેડી કરવા માટે એક તડકા પેન લઈને એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાંનું તેલ ગરમ થઈ ગયું માટે એમાં એક ટીસ્પૂન રાઈ નાખીશું. રાઈ ચટકી જાય એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યાર પછી આ વઘાર ખમણની ઉપર નાખીશું.
હવે ખમણમાં ઉછાળો મારીને એને વઘાર સાથે મિક્સ કરીશું. નાસ્તા માટે ખમણ રેડી છે અને એની સાથે ખાવા માટે ચટણી પણ બનાવી લીધી હતી. આ ચટણી કેવી રીતે બનાવવી એની રેસીપી ફટાફટ જોઈ લઈએ. ચટણી બનાવવા માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં પાંચથી છ ટુકડા ખમણ નાખીશું. એમાં અડધો કપ ભરીને રફલી કાપેલી કોથમીર ઉમેરીશું. મિક્સર જારમાં મરચાં આડું વાટ્યા હતા, માટે હવે આ ચટણીમાં એક્સ્ટ્રા મરચાં નાખવાની જરૂર નથી. હવે એમાં બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, એક ટેબલસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું નાખીશું. ત્યાર પછી એમાં પાંચ કપ જેટલું પાણી નાખીને જારનું ઢાંકણ બંધ કરીશું અને એમાંની સામગ્રીને વાટી લઈએ. ખમણ સાથે ખાવા માટે ચટણી રેડી છે. હવે એને મિક્સર જારમાંથી એક વાસણમાં કાઢી લઈશું. ઠંડીમાં ખાવા માટે સુપર ટેસ્ટી સુરતી વાટીદાળના ખમણ તૈયાર છે. સાથે ખાવા માટે તળેલા મરચાં, ચટણી, ઝીણા કાપેલા કાંદા અને બેસનની સેવ લઈશું. સુરતીઓને સૌથી વધારે પ્રિય એવા આ વાટીદાળના ખમણ જેમણે એકવાર ખાધા હોય એમને તો એનો સ્વાદ ક્યારેય નહીં ભૂલાય. અને મજાની વાત તો એ કે આ એક ખમણને લઈને બીજી અલગ અલગ નાસ્તાની ડીશ પણ બનાવી શકાય, જેમ કે રસાવાળા ખમણ, સુરતી સેવ ખમણી અને પોંકના વડા. આ ઉપરાંત ખમણનું જ ખીરું થોડું ઢીલું કરી દેવામાં આવે તો એમાંથી સુરતી લોચો પણ બનાવી શકાય. દાંત વગરના પણ ખાઈ શકે એવો આ નાસ્તો ઓછી મહેનતે સરળતાથી ઘરે બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.